આપનું હાર્દિક સ્વાગત છે વિરલ ટેક ચેનલમાં. આજે આપણે જોઈશું ફોનમાંથી કોન્ટેક્ટ કઈ રીતે ડિલીટ કરી શકાય. ઘણા બધાને આશ્ચર્ય થશે કે ભાઈ, આ તો કઈ વાત છે, ફોનમાંથી કઈ રીતે કોન્ટેક્ટ ડિલીટ કરી શકાય એ તો અમને આવડે જ છે. જોઈએ, આ રીતની તકલીફ થાય તો કોન્ટેક્ટ કઈ રીતે ડિલીટ કરી શકાય. આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ. હવે જોઈશું કોઈ પણ કોન્ટેક્ટ ડિલીટ કરવું હોય તો કઈ રીતે કરી શકાય. નોર્મલી બધાને ખ્યાલ જ હશે કઈ રીતે કોન્ટેક્ટ છે એ ડિલીટ કરી શકાય. અહીંથી ડિલીટ થશે, પણ અમુક કોન્ટેક્ટ છે એ ડિલીટ કરવા માટે છે એ ડિલીટ નથી થઈ શકતા. તો ડિલીટ ન થવાનું શું કારણ હોય છે એ જોઈએ. જો અહીંયા એડિટ છે એ વિઝિબલ જ નથી અને હવે આ કોન્ટેક્ટ ડિલીટ કરવો છે તો નહીં થઈ શકે. ચિંતા ન કરતા, આગળ વિડીયોમાં બનાવી રહો એટલે હું તરત તમને જણાવી આપું કે આ કોન્ટેક્ટ છે એ કઈ રીતે ડિલીટ કરવા. તો એના માટે સૌથી પહેલાં છે એ સેટિંગ્સમાં જવું પડશે. આ છે વિવો Y93. અલગ અલગ ફોનની અંદર અલગ અલગ સિસ્ટમ્સ હોઈ શકે છે. એમાં કોન્ટેક્ટ, આ છે કોન્ટેક્ટ, અને ટેપ કરી દઈશું. જેવા એમાં આવી જઈશું એટલે અહીંયા અલગ અલગ જે છે એ તમને વિગતો દર્શાવેલી છે. ફોનની અંદર કેટલા કોન્ટેક્ટ છે, સિમ કાર્ડમાં છે, મીટની અંદર, વોટ્સએપને મેલ આઈડીની અંદર કેટલા કેટલા કોન્ટેક્ટ છે એ અહીંયા શો થાય છે. એની અંદર જસ્ટ અહીંયા મીટ છે એ હું હટાવી દઉં છું, વોટ્સએપ હટાવી દઉં છું અને બેક થઈ જાઉં છું. હવે છે હું પાછો કોન્ટેક્ટ લિસ્ટની અંદર આવી જાઉં છું અને એની અંદર આ સિરીઝની અંદર છે એસવાળી સિરીઝમાં મારે કોન્ટેક્ટ ડિલીટ કરવો છે, તો હું આ કોન્ટેક્ટ ડિલીટ કરવા માગું છું. એડિટ એન્ડ then delete. તો તમે જોયું, થોડી વાર પહેલાં છે એ કોન્ટેક્ટ ડિલીટ નહોતા થતા અને અત્યારે છે એ મેં ડિલીટ કરી આપ્યું છે. આ રીતે અલગ અલગ પ્રકારની ટિપ્સ એન્ડ ટ્રિક્સ હું શીખવતો રહેતો હોઉં છું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આવા અવનવા વિડીયો છે એ ચેનલ ઉપર આવતા રહેતો છે. Thank you very much.